Bhavnagar police વિભાગના 8 પોલીસ સ્ટેશન મારફત પકડવામાં આવેલા રૂપિયા 2 કરોડની કિંમતના વિદેશી દારૂ, બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. એમડીએસ, ડીવાયએસપી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં વરતેજ પોલીસ સ્ટેશન તાબેના નવા ગામ નજીક રૂપિયા 1.90 કરોડની કિંમતના વિદેશી દારૂ અને રૂપિયા 10 લાખની કિંમતના બિયરના જથ્થા ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો છે. ભાવનગર શહેરના 5 પોલીસ મથક ઉપરાંત વરતેજ, ઘોઘા, વેળાવદર, ભાલ પોલીસ દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન પકડવામાં આવેલ વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો.
भावनगर के 8 पुलिस स्टेशन का तकरीबन 2 करोड़ से ज़्यादा का मुद्दा माल का हमने यहाँ पे दारू का नाश किया है, जिसमें से आश्रय बॉटल्स थी, 1 लाख के आसपास बॉटल्स थी। पुलिस बंदोबस्त के साथ हम यहाँ सुबह 9:30 बजे से हाजिर हैं और व्यवस्थित तरीके से सारी टीम ने काम किया है और ये 2 रोलर्स लगे हुए हैं।
कितना डिवीजन का था, कया कया डिवीजन का था?
ये 8 पुलिस स्टेशन है, जिसमें नीलमबाग, गोगा रोड, गंगा जलिया, बोरतलाव, भरतनगर, वरतेज, गोगा और वेलावदार भाल वाले 8 पुलिस स्टेशन हैं, जिनका टोटल यहाँ पे मुद्दा माल था। कोर्ट के आदेश अनुसार हमने यहाँ पे दारू नाश किया है।
कितना दिन का होगा वो? 5 वर्ष का होगा, 3 वर्ष का?
नहीं, ये मुद्दा एक साल पुराना मुद्दा माल था, तो जिसका 23-24 का सारा संकलित जो था वो 1 लाख बॉटल्स थी।
જે દારૂ નાશ કરવામાં કયા કયા ડિવિઝનનો છે, શું છે?
આજે માનનીય એસડીએમ સાહેબની અધ્યક્ષસ્થાને ભાવનગર વિભાગના જે 8 પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha road police station, Gangajaliya police station, Bortalav police station, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેળાવદર ભાલ પોલીસ સ્ટેશન હેઠળના જે પોલીસ દ્વારા જે ગુના દાખલ કરેલા તેને ગુનાના અનુસંધાને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી, પ્રોહીનાશના હુકમ મેળવી અને આજે માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવી આજે આશરે 2 કરોડ રૂપિયાનો પ્રોહી મુદ્દામાલને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે, જેમાં 1 કરોડ અને 90 લાખ જેટલો જે છે પ્રોહીનો જે દારૂનો જથ્થો અને 10 લાખ કિંમતનો બિયરનો જથ્થાનો નાશની હાલમાં કાર્યવાહી વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં હાલમાં ચાલુ રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.